થાળી ભરીને વાસેટી લાવી, વાસેટીની ભાજી બનાવું રે. પ્રેમ કરીને મારા મેહુલને ખવડાવું, વાસેટીની ભાજી બનાવું રે.
દિલથી ડાયરાના બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં ને? નથી મોજમાં? કાંઈ વાંધો નહીં, આપણા વીડિયા જોવો એટલે મોજમાં તમે આવી જાઓ. અને લગભગ આપણે જે વીડિયા જોતા એ બધા મોજમાં જ હોય. શું કહેવું તમારું? અને જો અત્યારે ભાગી ગયા છે બપોરના 12:30 અને અમારે નીતાએ ચા બનાવી છે 12:30 કાં બપોરની?
તો તમારે પીવી તો બનાવી જ પડે ને.
અને પછી ચા પીને આપણે ક્યાં જવાનું છે?
વાસેટી વીણવા જવું છે. હાંજે વાસેટીની ભાજી કરવી છે ને.
છે વાસેટી?
બહુ થઈ ગઈ છે પછી.
થઈ ગઈ? તો હાલો હવે આપણે પહેલાં ચા પી લઈએ અને પછી નીતા હારે જાય છે વાસેટી વીણવા. તો હાલો પહેલાં ચા પી. તો આવી ગયા છે વાડીના શેઢે અને ઊભો વાડીના શેઢે અમારે નીતા વાસેટી વીણે છે. કેટલી વીણી?
પકડો ને, આ છે હું આવું.
એવું છે? તો જો નીતા વાસેટી વીણે છે, બતાવું તમને. તો એવી રીતે ગોતવી પડે. ક્યાં છે? હા, જો છે. એવી રીતે વીણવી પડે. તો કેટલી બધી છે ઉપર રીતે, દરે ઉપર રીતે. હા, તો ઈ વેલો પકડી, વેલો પકડી. હા, ત્યાં તો બધું ક્યાંય નાખી એવું લાગે. હે?
આપણા
તો એવી રીતે જો વાસીટી વીણવીને હોય ને.
દેખાય તમને કે?
હા, મને તો નહીં દેખાતી. જો આવી કેડીઓ હોય હો, પછી કેડીઓ આમાં હોય જ તે. જો સાફ કરવી પડે, દેખાય કેડીઓ? એટલે વાસેટીમાં કીડીઓ બહુ હોય, એટલે આવી રીતે વેલામાં ગોતીને ગોતીને વાસેટી વીણવાની હોય. કાનીતા? અને ઘણાને કહીએ ખબર નથી કે વાસેટી શું કહેવાય. તો કે આપણે ગામડામાં રહેતા એ બધાને તો ખબર જ હોય. મેં આગલા વિડીયામાં કીધું છે, ગામડામાં રહેતા એ બધાને ખબર હોય, પણ હું મારા ઘણા વિડીયોમાં અને મારી ઘણી વખત હું લાઈવ થાઉં ને ત્યારે વાસેટીની વાત હાલે ને ત્યારે બધા કહે છે કે ભાઈ વાસેટી એટલે શું કહેવાય અને વાસેટી કઈ રીતે ઉગે ને એનો વેલો કેવો હોય, તો એ આજ હું તમને બતાવવાનો છું. જુઓ, નીતા વાસેટી વીણે છે. આ વાસેટીનો વેલો કાઢતો. આમાં, આમાં, આમાં છે, મીઠા લીમડામાં છે.
તમને એ વેલો દાખો દેખાડું. બધા કે ને વાસેટીનો વેલો કેવો હોય, તો જો વાસેટીના આવા પાંડ હોય અને આ વાસેટી આ વેલામાં આવી વાસેટી થાય. જો આ હેઠે ઘૂમખાને બધા છે જ તે.
તમને બેટા.
બોલ તેજસ્વી, એના ફોન જોતો છે. જો આવી રીતે વાસેટીના આ વેલા હોય ને આવી વાસેટી થાય. જો આ બધી વીણવી પડે.
કેટલી વીણતા વાર લાગે.
હા, અને આનો ભાવે બહુ ઝાઝો હોય, પણ વીણવામાં બહુ વાર લાગે. જો કઈ દુકાના વીણીએ તો મેં એટલી મળે. આ બે જણાને શાક થાય એટલું ભેગું થાય. હે, ઓલી બાજુ છે. જો અમારે તેજસ્વીને ખબર છે. તેજસ્વી, કઈ બાજુ છે? કઈ બાજુ છે વાસેટી? બતાય તો હાલ, બતાય બતાય હાલ. હમે છે એમ કે ઈ એમ અમારે તેજસ્વીને ખબર છે. તો નીતા વાસેટી વીણી આવી ગઈ છે.
વાસેટી લાવી, વાસેટીની ભાજી બનાવું રે, પ્રેમ કરીને મારા મેહુલને ખવડાવું, વાસેટીની ભાજી બનાવું રે.
હવે લાવી મૂળી એક થાળી જરાક અને ઈ તાકી થાળી તો છે ને આમાં જોવો તો ને એમાં હું પ્રેમથી ખવડાવવા.
પણ તોય લાવીને એટલી વીણીને કાંટામાં આમ જો તો કેટલા કાંટા વાગી ગયા. એક તો લાવીને બનાવી.
ક્યાં વગાડ્યા?
અહીં આંગળે, અહીં અંગૂઠે વાગી ગયો. આંગળે વાગી ગયો.
તે એવું છે એમ ને?
તો તેમ ન ખાતા.
અરે એમ થોડું હાલે, ખાવી તો પડે જ ને મારે. તો જુઓ પાછી આવીને બેસી ગઈ છે વાસેટી વીણી. હા.
હા, હવે તો હવે તમને મેકલા મારે વાસેટી વીણવા ખબર પડે ને કેમ વીણાય એમ, કેમ વીણાય એમ.
કેમ?
તેમ કયો ને એટલી કદ લાવી એમ.
પણ તું એમ કહેતી કે થાળી ભરીને વાસેટી લાવીને મારા મેહુલને પ્રેમથી ખવડાવું, એટલી વાસેટીમાં કોણ ધરાય?
તમે
દાઢે વળગે એટલી વાસેટી.
તો શું ન ખાતા? તેમ ન ખાતા, હું એકલી જ ખાઈ.
તે તો તું
ચાલો ને ઓલી વાડીએ જઈ, ત્યાં ઘણી છે.
ક્યાં?
ઓલી વાડીએ જઈ, ત્યાં ઘણી છે.
ત્યાં એક તો આ નદીનો ગારો નડે, પછી બીજું હું એ વાડી હાલીને જાય થાકી જાય, અને એમાં એ પછી બાવળી એને કાંટમાં અધર છે. આમ આંબી કેમ બાવળી એને કાંટાનો?
હા, એ તો હું કહું આંબી કેમ આંબી નથી, અને પાછા એમ કે કેટલીક લઈ ખાવી તો ખાઈજો, ન ખાવી તો કાંઈ નહીં, એકલી ખાઈશ. હું.
તેજસ્વી બે.
ના ના, ખાવી તો પડશે જ ને.
એવી રીતે ને હવે ખાવા તમને ખબર પડે ને કેમ વીણાય એમ. તમને
મારે હાટું ભાજી વીણાવી.
તમને મેકલમાં વીણવાનું પછી બનાવીને દેવી હવે. ત્યાં સુધી તો આડવાય નથી દેવી.
એમ કરું?
હા.
કાંઈ વાંધો નહીં.
ઓલી વાડીએ જાવ, વીણી આવો જાવ થોડીક, એટલે થઈ.
મારે કાંઈ વીણવા જવું નથી.
વીણી આવો ને જાવ ને. ત્યાં નથી એટલો બધો ગારો, બે દીથા વરસાદ નથી આવ્યો ને એટલે હુકાઈ ગયો.
પણ ત્યાં બાવળિયામાં અધેર આંબી કેમ એમ કહું, ત્યાં અંબા એવું એટલી બધી અધેર છે. હવે એમાં કાંટામાં બાવળિયામાં કાંટા ન વાગે.
હેઠે હેઠે હોય ને થોડીક.
હેઠે નથી, હેઠે કોઈ રાવત નથી દેતું, બધા વીણી જ જાય છે.
શું તો?
હા, નથી વીણી એકતા એટલે અધેર હોય તો ત્યાં કોઈ વીણી ન શકે, એ કેમ વીણવી? જો તો તેજસ્વી બેન નો પાછો અત્યારમાં ભાગ લઈ આવ્યા છે. કા તેજસ્વી, હું લાવી તું? હે, સોડા લેવી? જો ઈ હું કહું ને રોજ કે ભાઈ એનો 50 રૂપિયાનો મિનિમમ ભાગ થાય છે. હવે હું તમને બતાવું, જો એ સોડા, આ સોડા, બિસ્કિટ, બબલા, ચોકલેટ, આ બધુંથી એનો 50 રૂપિયાનો ભાગ થયો આજે તે પાછો. કા એ અહીંયા જોતો કેટલાનો છો? 50નો. હા, રોજ પસંદ હેઠી એનો ભાગ રહેતો જ નથી. અને ગીલ લીધા છે ને અમારે આ બાજુ તેજસ્વી બેન વાળે છે. કા તેજસ્વી બેન? અને જો નાઈન ધોઈને ફડક પહેરીને તૈયાર થઈ ગઈ. તો આમ જો નાની નાની ઢીંગલી લાગે. કા એ ઢીંગલી લાગે ને નાની નાની? હું ગોતા ઠેક ઢીંગલીનું કીધું તે ઢીંગલો લઈને આવ્યું જો. હે, અને આ વાગી ગયા છે રાતના 8 અને બેસી ગયા છે વાળું કરવા. હાલો તમે બધા વાળું કરવાનું. જો ભાગી તૈયાર થઈ ગઈ છે. નીતા ભાગી કાઢે છે. કા નીતા?
હા, હાલો બધા વાસેટીની ભાજી ખાવા.
હા, હાલો બધા વાસેટીની ભાજી ખાવા. અને વાસેટીની ભાજી કેમ બને એ તો બધાને આગલા વિડીયોમાં દેખાડી છે, પણ નવા હોય તો એને જાણ કરી દઈ ભાઈ, જેમ આપણે પાલકની ભાજી બને એમ વાસેટીની ભાજી બને. એમાં જે કાંઈ લસણ ને ડુંગળી ને જે કાંઈ આપણે પાલકની ભાજીમાં નાખીએ એમ આમાં નાખવાનું હોય. ભાજી પાલકની ભાજી જેમ જ વાસેટીની ભાજી બને છે. અને જો વાળું કરવા બેસી જાય, હાલો બધા વાળું કરવા. હા.
હા, હાલો બધા વાસેટીની ભાજી ખાવા.
અને આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે ને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીશું બધા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.